મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં બે એપ્રિલ બે હજાર પચીસના સવારે પાંચ વાગ્યે શેગાંવ ખામગાંવ હાઈવે પર બે પેસેન્જર બસ અને એક બોલેરો જીપ સહિત ત્રણ વાહનોની ટક્કરથી થયેલા મોટા અકસ્માતમાં ઓછામાં ઓછા પાંચ લોકોના મોત થયા અને બારથી વધુ લોકો ઘાયલ થયા. દેશભરમાં હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં ઉત્તર ભારતમાં તાપમાનમાં ઝડપી વધારો થયો છે અને આગામી બે થી ત્રણ દિવસમાં યુપી, દિલ્હી, એનસીઆર, બિહાર, હરિયાણા, પંજાબ, રાજસ્થાનમાં ગરમી વધશે, જ્યારે વિદર્ભ, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં ચાલીસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન, વાવાઝોડું, વીજળી અને કરા સાથે વરસાદની શક્યતા છે અને કેરળ, કર્ણાટકમાં ત્રણથી છ એપ્રિલ દરમિયાન ભારે વરસાદ તેમજ પહાડી રાજ્યોમાં હિમવર્ષાની આગાહી છે. કર્ણાટકમાં મંગળવારે સવારે એનએચ એક પાંચ શૂન્ય એ પર ચિત્રદુર્ગ જિલ્લાના મોકલમુરુ તાલુકામાં બોમ્મા કન્હલ્લી મસ્જિદ પાસે એક દુઃખદ અકસ્માત થયો. કાર ડિવાઈડર સાથે અથડાઈને પંદર વખત પલટી મારી, જેમાં પાંત્રીસ વર્ષીય મોલા અબ્દુલ અને તેમના બે દીકરા પંદર વર્ષીય રહેમાન અને દસ વર્ષીય સમીરના મોત થયા. સીસીટીવી ફૂટેજમાં લોકો હવામાં ઉછળતા જોવા મળ્યા. સુપ્રીમ કોર્ટે દેશભરમાં બુલડોઝર કાર્યવાહી પર કડક વલણ અપનાવ્યું છે. પ્રયાગરાજમાં બે હજાર એકવીસમાં એક વકીલ, પ્રોફેસર અને ત્રણ મહિલાઓના ઘર તોડવામાં આવ્યા હતા. કોર્ટે આને ગેરબંધારણીય અને નાગરિક અધિકારોનું ઉલ્લંઘન ગણાવ્યું, જે આશ્રયના અધિકારને નુકસાન પહોંચાડે છે. પ્રયાગરાજ ડેવલપમેન્ટ ઓથોરિટીને પાંચ પીડિતોને દસ દસ લાખ રૂપિયાનું વળતર આપવાનો આદેશ આપ્યો. કોર્ટે નોંધ્યું કે નોટિસ વિના અને યોગ્ય પ્રક્રિયા વગર ડિમોલિશન ગેરકાયદેસર હતું. યુપીના આંબેડકર નગરમાં ઝૂંપડીઓ પર બુલડોઝર ચલાવવાની ઘટનાનો ઉલ્લેખ કરતા જસ્ટિસ ભુઈયાએ એક આઠ વર્ષની બાળકીની પુસ્તકો લઈને ભાગવાની તસવીરને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી. અરજદારોના ઘર ચોવીસ કલાકની નોટિસ બાદ તોડવામાં આવ્યા હતા, જેને કોર્ટે અમાનવીય ગણાવ્યું.